Hello friends, welcome to my channel Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે તમારા માટે Rajasthani ગટ્ટે કી sabziની રેસીપી લઈને આવી છું. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ એક કથરોટમાં મેં 2 વાડકી બેસન લીધું છે. એ બેસનમાં આપણે 2 ચમચી જેટલું તેલ રેડીશું. પછી પિંચ ઓફ સોડા, લગભગ અડધી ચમચી જેવું સોડા નાખશું. હળદર, લાલ મરચાંનો પાવડર, જીરું, અજમો અને દહીં પાડીશું. દહીં નાખવાથી મોવણ થોડું ઓછું હોય તો ચાલી જાય છે. અને મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. તો હવે આપણે આ લોટને સરસ બાંધી લઈએ. દહીં બરાબર મચેડી જાય ત્યાં સુધી, અને પછી થોડું પાણી રેડીને આપણે એને સરસ બાંધી લઈશું. તો આ લોટને બહુ કડક બી નહીં ને બહુ ઢીલો બી નહીં, એવું મીડિયમ રાખવાનો છે. હવે આપણે એના સેવંતરા કરી દઈશું. તો સેવંતરા આપણા રેડી છે. હવે આ સેવંતરાને આપણે ગરમ ગરમ પાણીમાં રેડીને લગભગ 2થી 3 જેટલી સીટી વગાડીશું. તો આ કુકરમાં મેં ગરમ પાણી રેડી રાખ્યું છે, એમાં હવે સેવંતરા નાખી અને આપણે 2 આખી વિસલ અને ત્રીજી વિસલ વાગવા આવે ત્યારે બંધ કરી દેવાનું, એટલે સરસ સીજાઈને આપણા સેવંતરા ચડી જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા સેવંતરા રેડી છે અને એને આપણે હવે અડધા અડધા ઇંચના ડિસ્ટન્સથી કટ કરીશું. જો કેટલા સોફ્ટ થયા છે. તો આ રીતે બધા સેવંતરા આપણે કટ કરી દીધા છે. હવે આપણે એક બાજુ વઘાર કરીશું. તો વઘાર માટે આપણને જોઈશે જીરું, વરિયાળી, બેડગે મિરચી, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, લીમડી, કરી લીવ્સ, ગરમ મસાલો અને દહીં. અને આ કાપેલા ગટ્ટા રેડી છે. હવે આપણે વઘાર કરીએ. વઘારમાં તમે ચાહો તો વધારે તેલ લઈ શકો છો. સૌથી પહેલાં આપણે લાલ મરચાં નાખીશું આખા, પછી લીમડી નાખીશું, હવે આપણે થોડું જીરું નાખીશું, વરિયાળી અને સહેજ આપણે હલાઈને સહેજ ચડવીશું, એટલે આમ સહેજ તતડાઈશું વઘારને. તેલ ઓછું છે એટલે આવું કરવું પડતું હોય છે. હવે આ વઘારને આપણે સીધું ગટ્ટેનું જે પાણી છે એમાં રેડી દઈશું. એ પાણી આપણે ફેંકવાનું નથી. હવે ઉપરથી આપણે એમાં મસાલા કરીશું. ધાણા જીરું પાવડર, હળદર, ગરમ મસાલો, દહીં નાખીશું. ગરમ પાણીમાં દહીં નાખવાનું છે એટલે દહીં આપણું ફાટે નહીં. અને બધા ગટ્ટા પણ આપણે એડ કરી દીધા છે. હવે ઉપરથી પાણીના ભાગનું મીઠું નાખીશું. થોડું પાણી પણ એડ કરવું પડશે તમારે. અને હવે એને થોડું સરસ ઉકળવા દઈશું અને ઉપર આપણે ઉકળી જાય એટલે હવે ધાણાથી આપણે એને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી રોટલી ભાખરી સાથે ખૂબ જ સારી લાગે છે. ઉનાળામાં કયું શાક બનાવવું, શું શાક બનાવવું, તો આ એક સારો ઓપ્શન છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.